હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીવાર તમારું મારી YouTube channel Mansukh R Solanki vlog YouTube ચેનલમાં સ્વાગત છે. તો આપણે અત્યારમાં આંટો મારીએ છીએ, ઘઉં બહુ બધું ઉગી ગયું છે, જોઈ જુઓ ફર્સ્ટ ક્લાસ. તો વિડીયોમાં બન્યા રહીજો. આજ આપણે ઓલકા શેણા છે એ જોવા જવું છે અને ઘઉં કેવા ઉગ્યા છે કોમેન્ટ કરજો. ઘઉં રેડી નીકળી ગયા છે, બે પાણ પાઈ દીધા છે. તો વિડીયોમાં આજ બન્યા રહીજો મિત્રો, મજા આવશે. અને ઝાકળ બહુ છે, મસ્ત સવાર પડી ગઈ છે. આગળ ઓલી પાસે શેણા બતાવું તમને અને આજ થોડીક શેણાની થોડી ઘણી માહિતી આપી દઉં, કઈ રીતે દવા અને એમાં હુકારાનો બહુ પ્રશ્ન હોય, હુકારો આવી જાય એમાં છોડવા વૈયા જાય તો એના માટે શું કરવું પડે. મારી જો આ શેણા કેવા નીકળી ગયા છે કોમેન્ટ કરજો મિત્રો. હા, લગભગ દસ પંદર દિના થઈ ગયા છે. જોઈ લો મસ્તીના. તો શેણા કેવા લાગ્યા કોમેન્ટ કરજો. અને આજે આપણે પાછું જવાનું છે, ઓલું મારા આ ખેડૂત છે હરિદાદા, એના ભાઈબંધને ટાંક્યું ને એની દુકાન છે, ઓલી દુકાન શું હોય છે ગોડાઉન છે, ત્યાં જવાનું છે. આ બધા શેણા છે, જોજો આ બધા હલ્લા સુધી. આ નવક વીઘાના શેણા છે અને ત્રણેક વીઘાના ઘઉં છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મળીએ પાછા આવે બપોર પછી, કારણ કે બપોરે વાત કરીશું આ શેણામાં કઈ રીતે શું કરવું પડે. અને ડેઈલી વિડીયો જોતા રહેજો એટલે માહિતી મળતી રહે. શેણા તો કારણ કે મેં ઘણી વાર કરેલા છે, એટલે શેણામાં શું શું કરવું પડે તો વધારે સારા થાય. કારણ કે જ્યાં યગરાવાળા ભાઈ છે, આ હરિદાદાને કોઈક હગા છે, એટલે બધી માહિતી ને દવા બધી ઓકે જ હોય. તો હાલો પછી મળીએ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ટાંક્યું બનાવવાના. હાલો હું તમને બતાવું ટાંક્યું કઈ રીતે. જો ફર્સ્ટ ક્લાસ મસ્તીની આગળ હશે બસોક બસોક લીટરની બધાથી મોટી ટાંકી આવડે. આ એના ફરમાં, આ એથી નાની, આ છે ટાટર મૂકવા માટે. જો ને વોક બુક લગાડેલા છે. આ બધા ફરમાં છે ખાલી. આ નાની નાની કંઈક કામમાં આવતી છે. આ એનો ફરમો. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હાલો મિત્રો, તો આપણે ખાઈને હુઈ ગયા હતા ઘડીક, પણ એથી તો વહી આવ્યા હતા આપણે. અને વાગી ગયા છે હવે ચારમાં દસ બાકી છે. તો આગળ ઓલકા જાહું વાડીમાં આંટો મારવા. પેલા સા પાણી પી નાખું, સા પાણી બનાવું. વિડીયોમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, સાનો કોટો એમ સડી ગયો, પણ આજે કેવી ભરી છે જો. હાલો સા પાણી પી લઈ, પછી જાય ઓલ કાંટો મારવા. તો હાલો મિત્રો, ચા પાણી પીને આપણે નીકળી ગયા છીએ પાછા વાડીમાં આંટો મારવા. વાલોર બાલોર છે તમારે? કેમ છે વાલોર? કોમેન્ટ કરી દેજો. આવી લાટ બધી આખા પાળા છે. છે તમારા ગામમાં આવી વાલોર ભાઈ તમારી વાડીમાં? તો કોમેન્ટ કરજો. બે ત્રણ પ્રકારની છે. જો એક આવડે આ છે, પછી અલગ, આ પછી અલગ છે, ઓલી બતાવી એ અલગ છે. બે ત્રણ જાતની છે એલા ભાઈ. આ પાળિયું અહીંયા હાલવા રાખ્યું છે, પાઈ દીધું છે. ઢેફા બહુ હતા ને. આ બધી તુર હજી ઊભી છે, તુરે પાવી દો છે. જો નકરી તુર જ છે. કેમ છે ફાલ બાલ? કોમેન્ટ કરજો. બે ત્રણ પ્રકારની તુરે, બે ત્રણ પ્રકારની હો. પછી બધું બે બે ત્રણ ત્રણ પ્રકારનું. હવે આખી તુર ભરી છે. રહી લ્યો, કેટલી કેટલી તુર, પણ નકરી પાંદડા જેટલી તુર છે બધી એવું તુરમાં. જો જો આવું છે બધું. હાલો ઓલ પાસે જઈને મળીએ પાછા. આવડા થઈ ગયા છે શેણા મિત્રો. સવારે કીધું એમ બાર દીના થઈ ગયા હે. અને શેણામાં મેન છે ને પાણીનું હોય મિત્રો. હા, ત્રણથી ચાર પાણી તો પાકી જાય. આને જે બે પાયા છે, વીડિયા જોઈ રાખશો એટલે પાણી પાવું તો ખબર પડી જાય કેટલા પાણી પાકી જાય છે, કઈ કઈ દવા છાંટવાની આવે છે, ફુકારા માટે કઈ દવા છાંટવી પડે. સવારે મેં કીધું એમ તમને એ અગરાવાળા છે એ ઓળખીતા છે એટલે એ બધું એને ખબર જ હોય. અને વારા ઘડીએ દવા કઈ કઈ છાંટશું એ તમને કહેવું, કઈ કઈ છાંટવી અને હુકારો આવી જાય તો કઈ છાંટવી. હુકારામાં તો બધા વધારે કહે છે સાપ પાવડર હોય, પાવાનો હોય ને, પણ આને ચાર પાણ હોય પછી પાય પાય બહુ કરીએ તો પછી વયા જતા છે છોડવા. એવું હોય બધું યાર. ઠેઠ એટલા આડિયા વી એવો છું, આવી રીતનું હોય સણિયામાં. વીડિયા જોઈ રાખજો એટલે ખબર પડી જાય કે હવે શેણામાં આવું આવે તો કઈ રીતે શું કરવું પડે. એવું છે બધું મિત્રો. જે પાવાના થાય તે ખબર પડી જાય તમને બધાને. ત્રીજું પાણ કઈ પાવાનું છે, ચોથું પાણ બને ક્યાં સુધી તો બહુ પાવાના કાંઈ હોય નહીં. તો હાલો હવે ગામમાં જવું છે. આ દાઢી બાઢી કરાવી નાખી કેદુનો દાઢી કરાવી કરાવી એમ કરું છું, એટલે ગામમાં જવું. હાલો તો મળીએ પછી.
તો મિત્રો, આ વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરી મળીશું બીજા વીડિયો સાથે. જ્યાં સુધી વીડિયો જોતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.